નોઈડા ટ્રાફિક પોલીસે ફટકાર્યો દંડ. એક રીલ બદલ રૂપિયા 33 હજારનો દંડ. સોશિયલ મીડિયામાં સ્ટાર બનવા માટે લોકો અવનવા ગતકડા કરતા હોય છે, તો ઘણીવાર પોતાની મુશ્કેલીમાં પણ વધારો કરી દેતા હોય છે. ત્યારે વાયરલ થઈ છે બે યુવતીઓ, જે એક્ટિવા પર બેસીને એકબીજાને રંગ લગાવતી જોવા મળી. એટલું જ નહીં, અશ્લીલ હરકતો પણ કરી. એક યુવક એક્ટિવા ચલાવી રહ્યો હતો અને પાછળ બેસીને આ બંને યુવતીઓ અશ્લીલ હરકતો કરી રહી હતી. યુવતીઓએ તો રીલ બનાવીને instagram પર અપલોડ કરી દીધું, પરંતુ ટ્રાફિક પોલીસે આ વિડીયોને ગંભીરતાથી લીધો અને જેટલા નિયમો ભંગ થયા તે બદલ કુલ રૂપિયા 33 હજારનો દંડ ફટકાર્યો. નોઈડા ટ્રાફિક પોલીસે પણ 33 હજારના ઈ ચલાનનો ફોટો સોશિયલ મીડિયામાં શેર કર્યો છે અને આ બાબતની માહિતી આપી છે. એક્ટિવા ચલાવનાર યુવકે હેલ્મેટ પહેર્યું ન હતું, તેમજ ત્રણ સવારીમાં જઈ રહ્યા હતા. જોખમી રીતે વાહન ચલાવવું અને અશ્લીલ હરકતો કરી, જેની નોંધ પોલીસે લીધી. બીજી બાજુ સોશિયલ મીડિયામાં વાયરલ ગર્લ્સને દંડ ફટકારવામાં આવતા લોકોએ પણ કમેન્ટ કરી. પહેલી કોમેન્ટમાં લખ્યું હતું, નોઈડા ટ્રાફિક પોલીસે હોળીની ગિફ્ટ આપી.
<laughs> No, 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 no. <laughs>
બીજાએ લખ્યું, ફક્ત પૈસા ન લેશો, પરંતુ તેમને જેલમાં પણ પૂરી દો, નહીતર ફરી આવી હરકતો કરશે. ત્રીજા શખ્સે લખ્યું, આટલા રૂપિયાની તો એમની સ્કૂટી જ છે. આમ એક બાદ એક લોકોએ યુવતીઓ પર કમેન્ટ કરી અને 33,000 દંડ ફટકારવામાં આવતા પોતાના વિચારો રજૂ કર્યા. આપને જણાવી દઈએ કે આ એ જ મેટ્રો ગર્લ છે જેમનો વિડીયો અગાઉ પણ વાયરલ થયો હતો અને બંને યુવતીઓએ મેટ્રો ટ્રેનમાં બેસીને એકબીજાને રંગ લગાવ્યો, જે વિડીયો પણ ખૂબ જ વાયરલ થયો હતો. મેટ્રોના વિડીયોને ઘણા લોકો ડીપફેક સમજતા હતા. લોકોને લાગ્યું કે આ યુવતીઓ પર કોઈ ધ્યાન નથી આપતું, માટે બેકગ્રાઉન્ડ અલગથી એડિટ કર્યું છે, પરંતુ એવું નથી. ઘણા લોકો આ યુવતીઓને પાછળથી જોઈ રહ્યા હતા. તો સુજોય નામના શખ્સે આ જ બંને યુવતીઓની તસવીર શેર કરીને લખ્યું, આ અમારી સાથે હતી. ઇન્ટરનેટ પર સર્ચ કરતા પ્રીતિ મોરિયા નામના instagram અકાઉન્ટ પર આ જ વિડીયો શેર થયેલો જોવા મળ્યો. પ્રીતિના instagram પર આ જ બંને યુવતીઓએ ઘણા વિડીયો બનાવ્યા હતા. આ મેટ્રોથી લઈને એક્ટિવા સુધી રીલ્સ બનાવનાર આ યુવતીઓને આખરે નોઈડા પોલીસે પાઠ ભણાવ્યો છે. નિયમ તોડીને જો રીલ્સ બનાવવામાં આવશે તો પોલીસ કાર્યવાહી થશે. અને હવે સવાલ એ થઈ રહ્યો છે કે આ યુવતીઓ 33,000નો દંડ ભર્યા બાદ પણ સુધરશે કે નહીં? Bureau report, VTV news.